પોરબંદર જિલ્લામાં બે મોટા નેતાઓ વિવાદમાં, પુલ અને સ્લિપ ફ્લાયઓવર બ્રિજ જર્જરિત બન્યા, આપે કર્યા આક્ષેપ. પોરબંદર આમ આદમી પાર્ટીના પ્રવક્તા ભાર્ગવ જોશીએ આક્ષેપ કર્યો કે પોરબંદરથી અડવાણા જતા આઠ જેટલા પુલ જર્જરિત થતા રિપેરિંગ કે નવનિર્મિત કરવાને બદલે તેને પહોળાઈ ઘટાડી અને ટૂંકા કરવામાં આવ્યા, જે વર્ષોથી પોરબંદરથી જામનગર જતો હાઈવેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પોરબંદર શહેરની વાત કરવામાં આવે તો અર્જુન મોઢવાડિયા જ્યારે કોંગ્રેસમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા તે બાદ નરસંગ ટેકરી વિસ્તારમાં સ્લીપ ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. તે સમયે ભાજપના નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે વિવાદમાં પુલ પાંત્રીસ કરોડના બદલે એકસો વીસ કરોડના ખર્ચે બન્યું, જેના કારણે પ્રજા ઉપર આર્થિક ભારણ પણ આવ્યું. હાલ આ બ્રિજ ટૂંકા સમયમાં તિરાડો દેખાવા લાગી છે, જેને રિપેરિંગ કરવાને બદલે તેના ઉપર કલર કરી ભ્રષ્ટાચાર ઢાંકવાના પ્રયાસ ચાલી રહ્યા છે.
હાલના સમયમાં બ્રિજ તૂટવાની દુર્ઘટનાને લઈ અને ગુજરાતમાં રાજ્ય સરકારે જે એલર્ટ આપ્યું છે તેમાંથી પોરબંદર પણ બાકાત નથી. પોરબંદરમાં પણ આ તમે જોઈ રહ્યા છો, આ બ્રિજ છે સ્પ્લિટ ફ્લાયઓવર. આ બ્રિજ બનાવતી વખતે કોંગ્રેસ અને ભાજપની વચ્ચે જે આંતરિક તાણખેંચ થઈ એને કારણે આઠ વર્ષ સુધી આ બ્રિજનું ઓપનિંગ નતું થયું. ઉપરાંત આ બ્રિજને એવી રીતે બનાવવામાં આવ્યો છે કે પોરબંદરમાં ટ્રાફિક ના થાય, પણ પોરબંદર શહેરને આની સાથે જોડાણ આપવામાં આવ્યું નથી. બીજી વાત કરીએ તો પોરબંદરથી ખંભાળિયા જતા વાયા બગવદર થઈને જઈએ તો બાર જેટલા સાંકડા પુલો આવે છે. આ પુલો વાસ્તવમાં સાંકડા નતા, પણ જેમ જેમ એ પુલ તૂટતા ગયા, જેમ જેમ એ મરમ્મત માંગતા ગયા, એમ એમ એને મરમ્મત કરવાના બદલે કે એને રિપેર કરવાના બદલે એને સાંકડા બનાવતા ગયા. એમ આ પુલમાં જે ભારતીય જનતા પાર્ટીની અને કોંગ્રેસની જે રાજનીતિ છે, આ રાજનીતિના ભોગ માણસો બને છે. એટલે ક્યાંક ને ક્યાંક અમે કહેવા માંગુ છું કે જે જર્જરિત છે એને રિપેર કરવા જ જોઈએ. એટલા બધા ટેક્સના પૈસા લેવામાં આવે છે તો એનું એનું થાય છે શું? ઉપરાંત તમે જ્યારે કોંગ્રેસ અને ભાજપ બે વાદ વિવાદ કરતી હોય અને જેવું એને એમ લાગે કે પોતાનો મકસદ સિદ્ધ થઈ જાય છે એટલે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપમાં આવી જાય. એ ધારાસભ્યશ્રીની આ ઘટના હું તમારે મારી પાછળ જોઈ રહ્યા છો એની હું સત્ય હકીકત કહું તો આઠ વર્ષ સુધી કોંગ્રેસના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના હારેલા ધારાસભ્ય વચ્ચે વિવાદ થયો. પરિણામે આ બ્રિજ આજે જર્જરિત અવસ્થામાં ઉભો છે અને ચાલુ પણ મોડો થયો છે. વાસ્તવમાં જયારે જોવા જઈએ તો કારણ આર્થિક જ હોય છે. કોઈ પણ નવું કામ આપવામાં આવે કે કોઈ પણ જૂનું કામ હોય એને રિપેર કરવામાં આવે. આ બ્રિજની વાત કરીએ તો પાંત્રીસ કરોડ રૂપિયામાં આ બ્રિજ મંજૂર થયો હતો, સરવાળો એકસો ને પચીસ કરોડ રૂપિયામાં પૂરો થયો, ત્યાં સુધી આ વિવાદ ચાલ્યો. આવી રીતે જે આ લોકો જનતાના પૈસા લૂંટવાનું કામ કરે છે એની પાછળના હેતુ આર્થિક જ હોય છે. એટલે હવે જનતાએ સમજવાની જરૂર છે કે ક્યાંક ને ક્યાંક આપણે ભાજપ અને કોંગ્રેસ બેયના મેળાપીપણાથી આપણે ખૂબ મોટું નુકસાન વેઠી રહ્યા છે.